ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી પરાઠા. તો પરાઠા બનાવવા માટે આપણે કઢાઈ લીધી છે અને એનામાં આપણે લઈશું બાફેલા બટેકા. તો આપણે બાફેલા બટેકા લીધા છે અને એને આપણે મેશ કરી નાખીશું આવી રીતના. ગાજર, ટમેટા, તમારે કોને જે સબ્જી ભાવતી હોય એ તમે બધા ઉમેરી શકો છો. તમે બધા ઉમેરી શકો છો સબ્જી, તમને જે મજા આવે. હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધું મસાલો મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું આપણે જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી, આધી ચમચી આપ હળદર ઉમેરીશું, થોડુંક અજમો આવી રીતે, અને એને મેશ કરીશું હાથેથી. એનાથી સ્વાદ બહુ સારો આવે છે. અને પછી મિક્સ કરી નાખીશું. બધાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે લીધું છે જવારનો લોટ, એ આપણે ઉમેરીશું. ઉમેરતા જશું અને લોટ આપણે બાંધતા જશું. જવારના પરોઠા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને હેલ્ધી પણ હોય છે ફ્રેન્ડ્સ. તો જે પ્રમાણે તમને જોઈએ એ પ્રમાણે જ તમે ઉમેરજો. આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું અને એનો લોટ બાંધી દઈશું. આપણે ઘણું બધું લોટ નથી ઉમેરવું. તો લોટ આપણું થઈ ગયું છે તૈયાર. એનામાં તેલ તમે જે પણ ઉમેરો, તેલ હોય કે ઘી હોય, એ તમે બે પણ ઉમેરી શકો છો, તમને જે મજા આવે. તો હવે તેલ ઉમેરીશું. તો આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને પછી આપણે મેશ કરી નાખીશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે કરી લીધું છે. હવે આપણે એના પરાઠા બનાવીશું આવી રીતના. નથી કઠણ નથી પતળું, મીડિયમ બનાવ્યું છે આપણે. તો આપણે પાટલો લઈ લીધો છે અને આવી રીતના ગોળ કરી નાખીશું. તમે જોઈ શકો છો. હવે જે જુવારનો લોટ છે એનામાં આપણે ટીપ કરવાનું છે આવી રીતે, અને પછી આપણે બેલી નાખીશું. તો હળવે હળવે આપણે બેલી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બેલી લીધું છે. તમે જોઈ શકો છો ગોલ આપણે પરાઠો બનાવી નાખ્યું છે. હવે જે આપણે એનું ગોલ કરવું છે તો તમારે કને આવી રીતે કોઈ ઢાંકણ હોય તો એના મદદથી તમે આવી રીતને કરી શકો છો. એનાથી ગોળ થશે આવી રીતે દબાવીને. તો તમે જોઈ શકો છો એની સાઈડ છે એ નીકળી જશે અને આ ગોળ થઈ આવી રીતના. હવે એને આપણે બધા આપણે બનાવી નાખીશું પરાઠા અને પછી એને આપણે શેકી લઈશું. તો શેકવા માટે આપણે તવો ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું 1 ચમચી જેટલો આવી રીતે. હવે એનામાં આપણે ઉમેરીશું કે આપણે બનાવીશું. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે શેકી લઈશું અને એના જે પરોઠાના આવી રીતે બંને બાજુ તેલ ઉમેરીને પછી એને આપણે પલટાવી નાખીશું. એક બાજુ આપણે સારી રીતે પાકી જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પરાઠા તમને સવાર માટે, સાંજ માટે તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. એક બાજુ આપણા પાકી ગયા છે તો બીજી બાજુ આપણા પાકી જાય સારી રીતે. બધા પરાઠા શેકી લઈશું. બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ પરાઠા તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે જવારના પરાઠા. અને ફ્રેન્ડ્સ, ઘણી બધી ઝંઝટ પણ નથી અને જલ્દી બની જાય જવારના આલુ પરાઠા. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ લાગશે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર છે જવારના પરાઠા. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ, ફરીથી આપણે મળીશું નવી રેસીપી અને નવી આપણે રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.